તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ ઘોઘા. અમારા બારૈયા પરિવારના સુરધન દાદા અહીંયા બેઠેલા છે, તો અમે દર્શન કરવા આવ્યા છીએ. હું ને મારા મોટા ભાઈ ને બધા આવ્યા છીએ. જોઈ શકો છો તમને. તો ચાલો તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આ છે ખાંભી ધોળા દાદાની ને બોઘા દાદાની. તો ચાલો, બધાએ દર્શન કરી લીધા છે. તો હવે અહીંથી અમે જઈશું કોળિયાત, જ્યાં મહાદેવનું મંદિર છે. આ છે દરિયો. ઘોઘા ટુ હજીરા બોટ અહીંથી જ જાય છે બધી. જોઈ શકો છો તમે, દરિયાના કાંઠે બેઠેલા છે.
લંગર નાખેલા હે બધા. જવાય એમ છે? હા, અહીંયા.
અહીંયાથી લગભગ કોળિયાક પંદર જેવું કિલોમીટર જેવું થાય છે. અમે ફટાફટ કોળિયાત પહોંચ્યા છે તો દરિયામાં પાણી આવી ગયું. જો આ ધજા દેખાય છે તે મહાદેવનું મંદિર છે. Video ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, નવા વિડીયોમાં મળીશું.